ભરશે. સાબરકાંઠા બેઠક પરથી ભાજપના શોભનાબેન બારૈયા સામે કોંગ્રેસના તુષાર ચૌધરી છે. તુષાર ચૌધરી માતાજીના દર્શન કરી રોડ શો કરશે. સમર્થન સાથે ફોર્મ ભરવા માટે જશે તુષાર ચૌધરી. રેલી સ્વરૂપે તુષાર ચૌધરીનું શક્તિ પ્રદર્શન, જે રીતે આપ લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો, ફોર્મ ભરવા પહોંચી ચૂક્યા છે. રેલી સ્વરૂપે તુષાર ચૌધરીનું શક્તિ પ્રદર્શન પણ સામે આવ્યું છે. તો જનમેદની સાથે તેઓ પહોંચી ચૂક્યા છે ફોર્મ ભરવા. વધુ વિગતો સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા અર્પણ કાયદાવાલા. જી અર્પણ, તુષાર ચૌધરીની ફોર્મ ભરવાની તૈયારી થઈ ચૂકી છે અને તેઓ ફોર્મ ભરવા જઈ રહ્યા છે, શું છે વધુ વિગતો?
જી, ગણતરીની મિનિટોમાં જ તુષાર ચૌધરી કલેક્ટર જે મુખ્ય ચૂંટણી અધિકારી છે તેમની ચેમ્બરમાં પહોંચશે. હાલ તેઓ કલેક્ટર ઓફિસના પ્રાંગણમાં પહોંચી ચૂક્યા છે, જ્યાં તેમના ટેકેદારો હોય અને તેમની જે ફોર્મ ભરવાની જે પ્રક્રિયા હોય છે તેને આનુષંગિક હાલમાં એડવાન્સ કામગીરી ચાલી રહી છે. એટલે ગણતરીની ક્ષણોમાં તેઓ જે છે મુખ્ય ચૂંટણી અધિકારી સમક્ષ પોતાની વિધિવત ઉમેદવારી નોંધાવશે. પ્રથમ તો તેમને જાહેર જંગી સભા કરીને તે બાદ પોતાના સમર્થકો અને ટેકેદારોની સાથે રોડ શો રૂપે પોતાનું શક્તિ પ્રદર્શન કરતા કલેક્ટર ઓફિસ સુધી પહોંચ્યા હતા, જે બાદ ગણતરીના લોકોને અહીંયા કલેક્ટર ઓફિસમાં પ્રવેશ આપવામાં આવ્યો છે. અને હાલમાં તુષાર ચૌધરી જે છે તે હવે ગણતરીની ક્ષણોમાં જિલ્લા કલેક્ટર એટલે કે ચૂંટણી અધિકારી સમક્ષ ઉપસ્થિત થશે અને પોતાની સાબરકાંઠા બેઠક જે છે તેના માટે ઉમેદવારી કરશે. એટલે હાલ આપણે દ્રશ્યોમાં જોઈ શકીએ છીએ તુષાર ચૌધરી જે છે તે ચૂંટણી અધિકારીની ચેમ્બરમાં આવી ચૂક્યા છે અને ગણતરીની ક્ષણોમાં તેમનું જે ઉમેદવારી પત્ર છે તે વિધિવત રીતે જિલ્લા ચૂંટણી અધિકારીને સોંપશે. બંસી.
જી, જે રીતે સવારે માતાજીના દર્શન પણ કર્યા હતા અને મોટી સંખ્યામાં સમર્થકો પણ હાજર છે અને હાલ તે ફોર્મ ભરવા પહોંચી ચૂક્યા છે, જે રીતે દ્રશ્યો આપ બતાવી રહ્યા છો, શું છે વધુ વિગતો?
બિલકુલ બંસી, સવારે આપણે જોયું હતું કે સૌપ્રથમ તો તેમને ઉમિયા માતાના દર્શન કર્યા હતા અને તે બાદ તેમનું જે સભા સ્થળ હતું ત્યાં પહોંચ્યા હતા, જ્યાં કોંગ્રેસના વિવિધ અગ્રણી નેતાઓ, પ્રદેશના વિવિધ સિનિયર આગેવાનો સહિત ખૂબ જ મોટી સંખ્યામાં તેમના સમર્થકો હતા અને તે બાદ કેટલાય લોકોએ સંબોધન કર્યું હતું અને આખરે રોડ શો રૂપે તેઓ અહીંયા પહોંચ્યા હતા. હાલમાં હવે આપણે જોઈ શક્યા છે કે તેમની ઉમેદવારી કરવાની જે પ્રક્રિયા છે તે ચૂંટણી અધિકારી સમક્ષ ચાલી રહી છે.
જી અર્પણ, જોડાયા તે બદલ આભાર. તો આ સાથે તુષાર ચૌધરી જે છે તે ફોર્મ ભરવા પહોંચી ચૂક્યા છે. સવારે માતાજીના આશીર્વાદ લઈ અને તેઓએ ફોર્મ ભરવા માટે નીકળ્યા હતા, શક્તિ પ્રદર્શન પણ કર્યું હતું અને જે રીતે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, જનમેદની સાથે અને સમર્થન સાથે તેઓ હાલ ફોર્મ ભરવા પહોંચી ચૂક્યા છે. ઉમેદવારી પત્ર, લોકસભા ચૂંટણી માટે ઉમેદવારી પત્ર ભરવા તેઓ પહોંચી ચૂક્યા છે. જે રીતે દ્રશ્યો આપ Zee 24 કલાક પર જોઈ રહ્યા છો, એક તરફ જનમેદની પણ ઉમટી પડી છે તેમના સમર્થનમાં.
તો કોંગ્રેસના મધુસૂદન મિસ્ત્રીને 36,926 મતોથી વિજય મળ્યો હતો. ભાજપના મહેન્દ્રસિંહ ચૌહાણને 17,135 મતથી વિજય મેળવ્યો હતો. વર્ષ 2009ની વાત થઈ રહી છે તો ભાજપના દીપસિંહ રાઠોડને 54,455 મતથી વિજય મળ્યો હતો. હાલ ઉમેદવારી પત્રો ભરવાના શરૂ થઈ ચૂક્યા છે. તો ભાજપના દીપસિંહ રાઠોડને 2,68,000 મતેથી જે છે વિજય મળ્યો હતો. વર્ષ 2009ની વાત થઈ ચૂકી છે. સાબરકાંઠાનો ઇતિહાસ હાલ આપણે જોઈ રહ્યા છીએ તો હાલ જે રીતે 2024ની લોકસભા ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે તે વચ્ચે 2009ની જો વાત કરવામાં આવે તો ગુલઝારીલાલ નંદાની વાત કરવામાં આવે તો 1962માં, વર્ષ 1962ની વાત થઈ રહી છે ત્યારે તે કોંગ્રેસ પક્ષમાં હતા. સીસી દેસાઈની વાત કરવામાં આવે તો વર્ષ 1957ની, 1967ની જે રીતે વાત કરવામાં આવે સીસી દેસાઈની, તો હાલ જે છે લોકસભા ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે અને ઉમેદવારી પત્ર ભરવા પહોંચી ચૂક્યા છે. આ સાથે જે છે ઇતિહાસની પણ થોડી વાત કરવામાં આવે તો આપણે 2009 પર પણ વાત કરી અને સીસી દેસાઈની જે વાત કરી, 1971 73ની પણ વાત કરી. પક્ષ જે છે તે કોંગ્રેસ પક્ષ જોવા મળી રહ્યો છે. મણિબેન પટેલ જે કોંગ્રેસ પક્ષ 1973માં લડ્યા હતા, તો હાલ જે છે ઉમેદવારી પત્ર ભરવા તુષાર ચૌધરી જઈ રહ્યા છે. એચ.એમ. પટેલ જે છે તે 1977માં ચૂંટણી લડ્યા હતા. શાંતુભાઈ પટેલ કોંગ્રેસ પક્ષથી 1980માં જે છે આ બેઠક પરથી ચૂંટણી લડ્યા હતા. ઇતિહાસની વાત થઈ રહી છે. હાલ જે છે 2024 ચાલી રહ્યું છે. એચ.એમ. પટેલની વાત કરીએ તો 1984માં તે જે છે ચૂંટણી લડ્યા હતા લોકસભાની. મગનભાઈ પટેલ 1989માં તેઓ ચૂંટણી લડ્યા હતા અને હાલ જે તુષાર ચૌધરી જે છે પહોંચી ચૂક્યા છે. અરવિંદ ત્રિવેદીની વાત કરીએ તો ભાજપ પક્ષ પરથી 1991માં જે છે તે ચૂંટણી લડ્યા હતા, ઇલેક્શન, લોકસભા ઇલેક્શન લડ્યા હતા. નિશા ચૌધરી કોંગ્રેસના ઉમેદવાર હતા અને તેઓ 1996માં જે છે તે ચૂંટણી લડ્યા હતા. વાત કરીએ નિશા ચૌધરીની તો પક્ષ કોંગ્રેસમાંથી તેઓ વિજેતા બન્યા હતા. નિશા ચૌધરી 1999માં પણ જે છે કોંગ્રેસ પક્ષમાંથી તેઓ વિજેતા બન્યા હતા અને હાલ જે તુષાર ચૌધરી પહોંચી ચૂક્યા છે. 2001 કોંગ્રેસની વાત કરીએ તો મધુસૂદન મિસ્ત્રી જે છે તેઓ વિજેતા બન્યા હતા. તો હાલ લોકસભા ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે. 2004ની વાત કરીએ તો મધુસૂદન મિસ્ત્રી કોંગ્રેસ પક્ષમાંથી જે છે તે વિજેતા બન્યા હતા.
તો હાલ તુષાર ચૌધરી ફોર્મ ભરી રહ્યા છે અને જનમેદની સાથે, શક્તિ પ્રદર્શનની સાથે તેઓ ફોર્મ ભરવા પહોંચ્યા હતા. મા ઉમિયાના આશીર્વાદ લઈ અને તેઓ ફોર્મ ભરવા પહોંચ્યા હતા અને સમર્થકો પણ મોટી સંખ્યામાં તેમની સાથે જોડાયા હતા. જનમેદની જોવા મળી રહી હતી. તો હાલ જે રીતે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે ફોર્મ ભરવા પહોંચી ચૂક્યા છે, ફોર્મ ભરી ચૂક્યા છે, જે રીતે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો તે રીતે, અને મોટી સંખ્યામાં સમર્થનમાં જનમેદની પણ ઉમટી પડી છે. અને હાલ જે છે તુષાર ચૌધરી કોંગ્રેસના ઉમેદવાર તરીકે છે જે ફોર્મ ભરી રહ્યા છે. તો જે રીતે મોડાસાની વાત કરીએ, ભાજપ પક્ષ પરથી આપણે ઇતિહાસમાં પર થોડી વાત કરીએ, તે વચ્ચે અર્પણ કાયદાવાલા જોડાઈ ચૂક્યા છે. જે અર્પણ, તુષાર ચૌધરી ફોર્મ ભરવા પહોંચી ચૂક્યા છે, શું છે વધુ વિગતો?
બંસી, તુષાર ચૌધરીએ વિધિવત રીતે પોતાની ઉમેદવારી જે છે જિલ્લા ચૂંટણી અધિકારી સમક્ષ નોંધાવી દીધી છે અને હાલમાં જે કેટલીક ટેકનિકલ ફોર્માલિટીઝ કરવાની હોય છે, સાઇન કરવાની અને જે વિવિધ પુરાવાઓ અને અન્ય દસ્તાવેજો જમા કરાવવાની, તે પ્રક્રિયા હાલમાં કલેક્ટર ઓફિસની અંદર ચાલી રહી છે. એટલે આપણે જેની રાહ જોતા હતા તે સત્તાવાર રીતે ઉમેદવારી નોંધાવવાની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે અને આ પ્રક્રિયાની કેટલીક ફોર્માલિટી પૂર્ણ કર્યા બાદ તેઓ બહાર તરફ આવશે કે જ્યાં નિયમ મુજબ જે નિયત અંતરે તેઓ મીડિયા સાથે વાત કરવાની હોય છે તે બાદ મીડિયા સાથે વાતચીત કરશે. એટલે બસ હવે રાહ જોઈ રહ્યા છે કે તેઓ કલેક્ટર ઓફિસમાંથી બહાર નીકળી અને મીડિયા સાથે વાતચીત કરે, જ્યાં તેમની ઉમેદવારી બાદની પ્રથમ પ્રતિક્રિયા જાણી શકાશે.
જી, આ વચ્ચે સાબરકાંઠાથી ભાજપના ઉમેદવાર શોભના બારૈયા પણ તેમણે પણ ફોર્મ ભર્યું છે, તો કેવો માહોલ?
બિલકુલ, ગણતરીની મિનિટો પહેલા ભાજપના જે ઉમેદવાર છે શોભનાબેન બારિયા, તે પણ પોતાની ઉમેદવારી કરી અને પોતાના જે વિવિધ ટેકેદારો, નેતાઓ, આગેવાનો હતા તેમની સાથે અહીંયાથી નીકળી ચૂક્યા છે અને તેમને પણ મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું છે કે ખાસ કરીને જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની આગેવાનીમાં ભાજપ જે રીતે વિવિધ વિકાસલક્ષી યોજનાઓ લાવી રહ્યો છે અને સરકાર જે રીતે ચાલી રહી છે, એટલે આ યોજનાઓને જોઈને પ્રજા જે છે તેમને મત આપશે અને આ ચૂંટણીમાં તેમને જંગી લીડથી પોતાની જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. તો સામે કોંગ્રેસના ઉમેદવાર પણ ભાજપ ઉપર આરોપ લગાવી રહ્યા છે કે સરકારથી કંટાળીને લોકો હવે કોંગ્રેસને વોટ આપશે અને તેમનો વિજય થશે.
જી અર્પણ, આપ જોડાયા, માહિતી આપી તે બદલ આભાર.